મહુવા બહારપરા વિસ્તારમાં નગરપાલિકા દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરાઈ. જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાની સૂચના અન્વયે મહુવા નગરપાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે મહુવા શહેરના બહારપરા વિસ્તારમાં ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ડિમોલિશન કામગીરી દરમિયાન નડતરરૂપ કેબિનો તથા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. નગરપાલિકા દ્વારા જેસીબી, ટ્રેક્ટર સહિતના વાહનોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ વિસ્તારમાં આવેલ મંદિર નજીક નશો કરેલી હાલતે અમુક ઈસમ આવતા જતા હોય તે બાબતે મંદિરના સંચાલકો દ્વારા અરજી કરવામાં આવી હતી, જે અનુસંધાને પંચરોજ કામ કરવામાં આવ્યું હતું. સમગ્ર કામગીરી દરમિયાન મહુવા નગરપાલિકાના ચીફ ઓફિસર નીલકંઠભાઈ તથા મહુવા પોલીસ મથકના સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Bhaveshbhai Chauhan, Azad Media Live, Mahuva.
સમય વયો ગયો એ પછી 4 દી હું અહીંયા કામ કરી ગયો, 4 દીમાં તમે મને કોલ કર્યો ખરા? હું અહીંયા આવી ગયો તમારી અરજીમાં, એ પછી કાંઈ થયું છે?
નહીં, પછી નથી.
તો પછી એની વાત. હવે થાય તો યાર નંબર આપ્યો. એકની એક વસ્તુ વાગોળવાની નથી, પ્રશ્નનું સોલ્યુશન થઈ ગયું એટલે આમને લાઈવ કોન્ટેક્ટ મારો નંબર અહીંયા ગાંધીબાગ ચોકી હું જમાદાર છું, લાઈવ મારો નંબર આપ્યો. 11:30 નહીં, 1 વાગે કોઈ પણ જગ્યાએ કોઈ નિશાન કરાય તો તમારે મને કોલ કરવાનો.
આપણે સીધે સીધા ઓલા બંદર રોડ છે ને ત્યાં આવો. હા, વાસી તળાવથી સીધા બંદર રોડ એટલે ત્યાં તમને જીપીઆર ને જેસીબી ને બધું.
આજરોજ મહુવા નગરપાલિકા અને પોલીસ વિભાગ દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવેલી છે. સદર દબાણ બાબતે સીએમ સ્વાગતમાં અરજી થયેલી, કલેક્ટર સાહેબની સૂચના હતી અને એસપી સાહેબ અને એસપી સાહેબની સૂચનાથી નગરપાલિકા અને મહુવા પોલીસ સ્ટેશન દ્વારા આ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.